નમસ્કાર મિત્રો, મારી આ ચેનલની અંદર આપણું હાર્દિક સ્વાગત છે મિત્રો. હવે તમને આગલા ટોપિકમાં મેં જણાવ્યું હતું મિત્રો, હવે એક નવો બેસ્ટ ઉપાય લઈને તમારી સામે અમે એક વનસ્પતિ લઈને આવી રહ્યા છીએ મિત્રો. આ વનસ્પતિનું નામ છે મિત્રો દૂધી. દૂધી બે પ્રકારની હોય છે મિત્રો, એક મીઠી અને કડવી, બરાબર. બંને દૂધીના હું ફાયદા બતાવું છું મિત્રો. તો અમારી ચેનલને ક્લિપ ન કરતા વીડિયો નિહાળવો છો, જેથી કરી તમને જ્ઞાન અધૂરું ના રહે અને તમને પૂરી સચોટ માહિતી મળે. તો હવે તમને જણાવું છું મિત્રો કે જો મારી ચેનલની અંદર કોઈ નવા આવ્યા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અમારા આવા અવનવા વીડિયો તમારા સુધી પહોંચતા રહે અને તમને આનું જ્ઞાન મળતું રહે, બરાબર. તો હવે તમને જણાવું છું કે મીઠી દૂધી ખાવાના ફાયદા એટલા બધા અઢળક છે કે તમે નહીં જાણતા હોય. ઋષિમુનિએ જણાવ્યું હતું મિત્રો કે દૂધીમાં ઘણા બધા વિટામિન આવી રહ્યા ભરપૂર હોય છે, અથવા વિટામિન તથા જે પદાર્થો બધા ભરપૂર હોય છે મિત્રો. પરંતુ દૂધી ખાવાના સાઈડ ઇફેક્ટ પણ છે અને ફાયદા પણ છે મિત્રો, બરાબર. જો ડાયાબિટીસની બીમારી હોય મિત્રો, બરાબર, એ લોકોને જો દૂધીનો જ્યુસ નિયમિત પ્રમાણે લેવામાં આવે તો ડાયાબિટીસ પણ કંટ્રોલ થાય છે. અને સુગરની જો પ્રોબ્લેમ હોય સુગર, બરાબર, તો એ લોકોને પણ મને બીમારીમાં રાહત મળે છે મિત્રો. પછી તમારે જો મોઢાની અંદર દાઢ કરતી હોય તો તમારે શું કરવાનું? જો દાંતની સમસ્યા હોય તો જે દૂધી હોય એનું જે મૂળિયું હોય વેરો, એ મોઢાની અંદર ચાવવામાં આવે તો તમારા દાઢનો સડો પણ મટી જાય છે મિત્રો. વત્તા જો માથાની અંદર જો વાળ ખરી જતા હોય, બરાબર, અથવા વાળની સમસ્યા જો સફેદ વાળ થતા હોય તો તમારે નિયમિત પ્રમાણે જો આ દૂધીનો જ્યુસ કરી પીવામાં આવે મિત્રો, બરાબર, તો પણ તમને રાહત મળે છે અને વાળ પણ કાળા રહે છે, બરાબર, વાળ સફેદ રહેતા નથી, તો વાળમાં પણ જલ્દી રિઝલ્ટ મળે છે મિત્રો. પછી એક બીજું કે શરીરની અંદર કોઈ પણ બીજા કબજિયાત જેવા રોગ હોય, બરાબર, અથવા મૂત્રમાર્ગ જેવા પથરી જેવી બીમારીઓ હોય, બરાબર, તો તમારે શું કરવાનું છે મિત્રો કે દૂધીના બીજ હોય, બીજ આપણે જે મીઠી દૂધી એના બીજ લેવાના, બીજને તમારે એનું પેલે બનાવી દેવાનું, મિક્સરમાં એને ગ્રાઇન્ડિંગ કરી અને પાવડર બનાવી દેવાનો. અને જો એ પાવડર દહીં સાથે લેવામાં આવે, બરાબર, તો તમારે જો વારંવાર પેશાબ અટકાઈને આવતો હોય અથવા પેશાબની અંદર બળતરા થતી હોય અથવા વીર્ય ગ્રોથ કરવો હોય તો આ બધી સમસ્યાનો આ બીજ દહીં સાથે લેવામાં આવે તો એમાં વધારો થાય છે મિત્રો. પછી એક બીજો એક બેસ્ટ ઉપાય જણાવું છું મિત્રો, કડવી દૂધીનો, બરાબર. તો કડવી દૂધી એ લોકો માટે વપરાય છે મિત્રો, કે જેને શરીરને માથાની અંદર જો વાળ ખરી જતા હોય અને વાળ સફેદ થઈ જતા હોય તો જો એના બીજ હોય, બરાબર, બીજ એનું તેલ બનાવવાનું અને એ તેલ જો માથાની અંદર નિયમિત પ્રમાણે લગાવવામાં આવે તો વાળ પણ ખરતા નથી, વાળ સફેદ થતા નથી. અને જો ગંજાપણું હોય તો તમારે તરત વાળ ઉગવા લાગે છે. અને અત્યારે હાલ મેડિકલની અંદર દૂધીનું તેલ તો તમને આસાનીથી મળી જશે મિત્રો, બરાબર. એ તમે જાણતા તો હશો મિત્રો, બરાબર. આવા દૂધીના ઘણા બધા ફાયદા છે. પછી બીજો એક ઉપાય છે મિત્રો, કે કોઈ પણ વ્યક્તિ જો માનસિક બીમારીથી પીડાતો હોય, બરાબર, માનસિક બીમારીથી પીડાતો હોય અને જો આ કડવી દૂધીનું બીજનું તેલ જો એને નિયમિત પ્રમાણે જો એના માથામાં લગાવવામાં આવતું હોય અને મસાજ કરવામાં આવતી હોય, મસાજ, બરાબર, તે વ્યક્તિને જો આ માનસિક બીમારીથી પીડાતો હોય અને નિયમિત પ્રમાણે જો આ તેલ લગાવવામાં આવે તો એ વ્યક્તિને માનસિક બીમારીમાં સુધરે છે મિત્રો, બરાબર. અથવા તે જે ગોડાપણું હોય એ દૂર થઈ જાય છે મિત્રો. જેથી કરી આનું સેવન અવશ્ય કરવું જોઈએ મિત્રો, બરાબર. વત્તા આવા ઘણા બધા અઢળક ફાયદાઓ છે મિત્રો. શિયાળાની અંદર ઋતુમાં શિયાળા તો દૂધી તો બારે માસ મિત્રો મળી રહે છે ખેતરની અંદર, બરાબર. એટલે તમારે જો શરીર તંદુરસ્ત અને જો એકદમ બેસ્ટ રાખવું હોય તો મિત્રો તમારે નિયમિત પ્રમાણે, વધારે તો નહીં કહેતો, પરંતુ એક અઠવાડિયે એક ગ્લાસ તમે આ દૂધીનો જ્યુસ પીશો તો તમારું શરીર તંદુરસ્ત અને ઘોડા જેવું રહેશે મિત્રો. જેથી કરી તમારે નિયમિત પ્રમાણે એક અઠવાડિયે એક ગ્લાસ તમારે દૂધીનો જ્યુસ પીવો જોઈએ મિત્રો. દૂધીનો જ્યુસ બનાવવાની રીત તમને સમજાવું છું મિત્રો, કે દૂધી જ્યારે જ્યુસ બનાવો ત્યારે એને સોલવાની નથી મિત્રો, બરાબર. એમના એમ કટકા જાણા જાણા કટિંગ કરી એમના એમ સાલ સુધી કટિંગ કરી એનો ગ્રાઇન્ડિંગમાં જ્યુસ કરી દેવાનો અને પછી જો સવારે નરણા કોટે આ જ્યુસ લેવામાં આવે તો તમારા શરીરની અંદર ઘણા બધા રોગો સામે લડવાનું એ રક્ષણ કરે છે મિત્રો. એટલે આ દૂધીનો જ્યુસ લેવાનું હંમેશા ચાલુ રાખજો મિત્રો, જેથી કરી તમારે કોઈ દવાખાને કે એવા લોકો તમારે જવું નહીં પડે મિત્રો.